DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Ahmedabad express બાદ વાઘોડિયા રોડ ઉપર એક કલાક ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. છેલ્લા કેટલાક સમયથી સિવિલ વર્ક, નાના મોટા અકસ્માત તેમજ પોલીસના અપૂરતા સ્ટાફને કારણે વડોદરાની આસપાસ હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર મહીસાગરના બ્રિજ પર ચાલી રહેલા કામને કારણે 1થી 1.5 કલાક સુધી ટ્રાફિક જામ રહેતો હોય છે, તો બીજી તરફ દુમાડ પાસે પણ વારંવાર ટ્રાફિક જામના બનાવ બનતા હોય છે. વડોદરાથી વાઘોડિયાની વચ્ચે પણ આવી જ સમસ્યા વારંવાર સર્જાતી હોય છે, જેને કારણે નોકરિયાત તેમજ વિદ્યાર્થીઓને ભારે હેરાન થવું પડતું હોય છે. આવી જ રીતે આજે સવારે ટ્રાફિક જામની સમસ્યા થતાં 1થી 1.5 કલાક સુધી વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા.